રાષ્ટ્રીય ધોરીમાર્ગ એન એચ છપ્પનના કામે સંપાદનની કાર્યવાહી સામે નર્મદાના ખેડૂતોનો ભારે વિરોધ. ખેડૂતોનો વિરોધને સમર્થન કરવા નર્મદા ભાજપાના આગેવાનો પણ જોડાયા. સરકાર સામે ભાજપાના જ આગેવાનોએ બાયો ચડાવી. નર્મદા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. અરજદારોની જમીનો નર્મદા જિલ્લામાં કિલોમીટર એકસો બત્રીસ પ્લસ બસો પચાસથી કિલોમીટર એકસો ઓગણએંસી પ્લસ સાતસો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર છપ્પનના નિર્માણ, જાળવણી, વ્યવસ્થાપન અને સંચાલન માટેના જાહેરનામું પ્રસિદ્ધ કરી જમીન સંપાદન કરવાની આશયની જાહેરાત કરેલી હતી. એક નાના વળાંકને બાયપાસ કરવા માટે કુલ ત્રણ સોસાયટી અને આદિવાસીઓની જમીનોનો ભોગ લેવામાં આવી રહેલો હોવાથી અમો અરજદારોએ વાંધાઓ રજૂ કરી સંપાદન સામે સખત વિરોધ દર્શાવેલ હતો. પરંતુ સરકાર દ્વારા અરજદારોની રજૂઆત, વાંધાઓ, વિરોધ ધ્યાને લેવામાં આવેલ ન હતા. જમીન સંપાદનની કાર્યવાહી થશે તો ખેડૂતોની જમીનમાં રોડ બનાવવામાં આવે તો અરજદારોની જમીનના ટુકડા થઈ જાય તે આજુબાજુની જમીનમાં પાણી ભરાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. આ કારણે સંપાદન થયેલ જમીન સિવાયની જમીનમાં પણ પાક લઈ શકશે નહીં. ખેડૂતોની જમીન સંપાદન ન કરવાની રજૂઆત કરી નર્મદા કલેક્ટરને આવેદન અપાયું. સંપાદન સામે ખેડૂતોનો સખત વિરોધ હોવા છતાં સરકારના અલ્લડ વલણ સામે ઉગ્ર આંદોલનની આપી ચીમકી.
બે હજાર બાવીસમાં કેન્દ્ર સરકાર દ્વારા, નેશનલ ઓથોરિટી દ્વારા વાપીથી શામળાજી છસો કિલોમીટરનો રસ્તો સિક્સ લેન મંજૂર કરવામાં આવેલ હતો અને અમે જે તે વખતે તંત્રને સહકાર બી આપેલ હતો અને તેમાં ઘણી બધી જમીનો, ઘણી બધી સોસાયટીઓ, ઘણા રહીશો ઘર વગરના થાય એવા હતા. અમે એમને કીધેલું કે ભાઈ, આનું ડાયવર્ઝન આપો અને રસ્તાને થોડોક સાઈડ પર લો. પણ ત્યાં તે વખતે એવું કહેવામાં આવ્યું કે જો કંઈક થશે તો અમે તમારું સાંભળીશું અને એમાં જે તે નિર્ણય લઈશું. હાલમાં અમને એવું જાણવા મળેલ છે કે વ્યારાથી વાપી એકસો સિત્તેર કિલોમીટરનો રસ્તો પેપરમાં બે ત્રણ દિવસ પર જાહેરાત આવી હતી કે ભાઈ, રસ્તો કેન્સલ કરવામાં આવ્યો છે. તો અમારી માગણી એવી છે કે જો ત્યાંનો રસ્તો કેન્સલ થતો હોય તો નર્મદા જિલ્લામાંથી પસાર થતો આ રસ્તો બી કેન્સલ થાય, કેમ કે અહીંયા નેવું ટકા ટ્રાઇબલ લોકો છે, જે લોકો જમીન ધરાવે છે. અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રી જ નથી. અહીંયા તમામ લોકો ને ખેતી પર જ નિર્ભર છે. બીજું કોઈ આવક ના હોવાથી અમારું એવું કહેવું છે કે આ રસ્તો નર્મદા જિલ્લાનો કેન્સલ કરવામાં આવે એ જ અમારી વિનંતી છે.
નામ.